હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનો ઓળો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા મોટી સાઇઝના રીંગણ લઈ લીધા છે, બે ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધી છે, બે મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરીને લીધા છે, બે લીલા મરચાં લીધા છે, આદુ લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે રીંગણનો વધારાનો ભાગ એટલે ડીંટા કાપી લેવાના છે. તો આ રીતે આપણે છરીની મદદથી બધા જ વધારાના ડીંટા કટ કરી લઈશું. તો હવે આપણે રીંગણમાં આ રીતના ચક્કુની મદદથી ચીરા મારી લઈશું, જેથી તે સરસ રીતે શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતના ચક્કુની મદદથી બધા જ રીંગણમાં આ રીતના ચીરા કરી લેવાના છે. તો મેં રીંગણમાં ચીરા કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં લસણની કળી નાખી લેવાની છે, જેથી લસણ અને રીંગણ સરસ રીતે શેકાઈ જાય અને લસણનો સરસ એવો ફ્લેવર પણ આવી જાય. તો આ જ રીતે આપણે બધા જ રીંગણમાં લસણને નાખી લઈશું. તો અહીંયા બધા જ રીંગણ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેના ઉપર તેલ લગાવી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ રીંગણ ઉપર તેલ લગાવી લેવાનું છે. હવે આપણે તેને શેકી લઈશું. તો રીંગણને શેકવા માટે મેં આ રીતના ગેસ ઉપર જાળી મૂકી દીધી છે. હવે આપણે તેને ઉપર રીંગણ મૂકીને સરસ રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે રીંગણ આપણું સરસ રીતે શેકાવા લાગ્યું છે. તો આ જ રીતે આપણે બધા જ રીંગણને શેકી લેવાના છે. મેં અહીંયા બધા જ રીંગણને શેકી લીધા છે. હવે આપણે ઉપરથી તેની છાલ ઉતારી લઈશું. સરસ એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને કાંટાની મદદથી સરસ રીતે મેશ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ રીંગણને સરસ રીતે મેશ કરી લઈશું. રીંગણ મેશ થઈ ગયા છે. હવે આપણે વઘાર માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને તેલમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી લેવાની છે. રાઈ ફૂટે એટલે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરી લેવાનું છે. જીરું કકડાઈ ગયું છે. હવે આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરી લઈશું. ઝીણા કટ કરેલા મરચાં એડ કરી લઈશું. હવે બધી જ વસ્તુને આપણે સરખી રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. લીલી ડુંગળી પણ એડ કરી લઈશું. ડુંગળીને પણ આપણે સરસ રીતે સાંતળી લઈશું. ડુંગળી આપણી સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે આમાં કટ કરેલા ટમેટાં પણ એડ કરી લઈશું અને ટમેટાને પણ આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને ટમેટાને સરસ રીતે સાંતળી લઈશું. હવે ઢાંકીને બે મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટાં આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો મસાલા માટે મેં અહીંયા એક ચમચી મરચું, અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું અને મસાલા બળે નહીં એ માટે આપણે એમાં થોડું પાણી એડ કરી લઈશું. તો ફરીથી આપણે બધા જ મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું.
ત્યારબાદ હવે આપણે તેને ઢાંકીને તેલ સેપરેટ થાય ત્યાર સુધી કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલામાં આપણે સરસ રીતે તેલ સેપરેટ થવા લાગ્યું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણા બધા જ મસાલા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં મેશ કરેલા રીંગણ એડ કરી લઈશું. તો આપણે બધા જ રીંગણને આ ટાઈમે એડ કરી લઈશું. તો મેં રીંગણ એડ કરી લીધા છે. હવે આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા અને રીંગણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં એક ચોથાઈ ચમચી ગરમ મસાલો અને લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીત સાથે આપણો કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તેને તમે બાજરીનો રોટલો કે ભાખરી કે પરોઠા કે રોટલી સાથે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ખાવામાં એકદમ ટેસ્ટી છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.